Shrishti News Ahmedabad. આપણે જાણીશું હવે કે કોંગ્રેસમાં કયા પ્રકારના નવા નવા ફેરફારો થવાના છે. તમારું નામ?
હું પ્રગતિ આહીર, ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સેવાદળ અધ્યક્ષ અને ગુજરાત પ્રદેશ કોંગ્રેસ પ્રવક્તા.
બેન, હવે આગળના શું શું નવા નવા ફેરફારો થશે અમિતભાઈના આયા પછી?
જેમ કે અમિતભાઈ પ્રેસિડેન્ટ બન્યા ત્યારે આપ સૌને ખ્યાલ છે કે માનનીય રાહુલ ગાંધીજી એ પેલા ગુજરાત આવેલા અને એક સંગઠન સૃજન અભિયાન કરી અને એક અભિયાન ચાલ્યું હતું કે જેમાં નવા જિલ્લા પ્રમુખોની નિમણૂકો કરવાની. તો આપ સૌએ જોયું હશે કે એક લિસ્ટ આખું આવી ગયું છે કે જિલ્લા પ્રમુખો અને શહેર પ્રમુખો બધા બની ગયા છે. તો હવે અમિતભાઈના આવ્યા પછી એ જિલ્લા પ્રમુખોની મિટિંગો થશે, એ પછી ગ્રાઉન્ડ લેવલની કઈ તાલુકા લેવલની છે કે બીએલઓ સુધીની આખી ટીમને કેવી રીતે બનાવવી, મંડળ સુધીની ટીમ કેવી રીતે બનાવવી, મજબૂતીથી વધારે કેમ સારી બનાવી શકીએ એ જોવાનું. કેમ કે માનનીય રાહુલ ગાંધીજીએ પણ ગુજરાત આવ્યા ત્યારે એમની એક જ વાત કહેવાની હતી કે ઇલેક્શન તો આપણે વિરોધ પક્ષના આટલા વિરોધ પક્ષમાં આપણે મજબૂતીથી છે, તો ઇલેક્શન તો આપણે લડીશું, પણ એમના કરતા પહેલી પ્રાયોરિટી આપણી એ છે કે આપણી વિચારધારા છે એ ગામડા સુધી, જન જન સુધી પહોંચે, એ અમારી પ્રાયોરિટી રહેશે.
એટલે હવે ગામડાઓ ગુજરાતના સર કરવાના છે અને શિખર સર કરવાનું છે, તો એના વિશે જરા.
માનનીય અમિતભાઈ જ્યારે વિરોધ પક્ષના નેતા હતા ત્યારે આપ સૌએ જોયું હશે કે કોઈના કોઈ બહાનાની હેઠળ એ લોકોની સાથે, જનતાની સાથે જોડાયેલા હતા. સંગઠન સૃજન અભિયાન હોય કે પછી જન સંવાદ હોય કે પછી ઓજસ એટલે ઓબીસી નો એક આખો પ્રોગ્રામ કરીને હોય, એક નાનામાં નાના કાર્યકર્તાને સાંભળી એના પ્રશ્નને વાચા આપવા માટે થઈ અને વિધાનસભામાં વાચા પણ આપી છે. એટલે હું એવું માની રહી છું કે હવે ગુજરાતમાં આંદોલનો જોવા મળશે, ગુજરાતમાં તમને મજબૂત સંગઠન જોવા મળશે, ગુજરાતમાં તમને ફરીથી કોંગ્રેસની વિચારધારાની સાથે લોકો કોંગ્રેસને સપોર્ટ કરતા જોવા મળશે.
Shrishti News Ahmedabad.